શરદી થઈ ગઈ છે, ઉધરસ થઈ ગઈ છે, તાવ આવવા માંડ્યો છે અને ગળામાં બહુ બળે છે એટલે
હું છે ને વૈદિક ગણિત ફાઇનલમાં સિલેક્ટ થઈ.
કેફિનમાં નથી, 11 વાગે આવશે.
ખોટાડી 10 વાગે પૂરું થઈ ગયું હતું.
ભાઈ તો કેવા રમે. તાવમાં ને એમાં કંઈક થોડીક રાહત થઈ છે. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે જોરદાર. રાત્રે વરસાદ બહુ સારો આવ્યો, કાલે તડકો હતો ખતરનાક. અને જનભાઈ જાગી ગયા છે, છી કરી લીધી છે ભાઈ. Good morning Sana.
Good morning.
અને ગ્રેસ લેસન કરવા મળી છે આજ તો વહેલા ઉઠીને. કાલ કેમ કે રાતે 12 વાગ્યાની યાદ આવ્યું લેસન, અને રોજ હમણાં કામ કરવા મળી થાકા ઠીક કે છે ને
અને આજે હું કરતી જ હતી પણ જણાવવાનું કરવું હતું.
અત્યારે
12 વાગે.
હાજી.
તો રાતે 12 વાગ્યે કરવા બે ચાર થોડું થાય. આખો દિવસ કાલ રવિવારે રખડી રમીને ફરીને ટીવી જોઈ, મોબાઈલ જોયો ને મોબાઈલ ન કરો જોયો ને?
ટીવી તો મેં જોયો જ.
હા
તારે નકરું જોયું?
જોયો ને, મને ખબર
નકરો પણ
નકરો નહીં પણ જોયો ને.
હા, ઓછી વાર જોયો રોજ.
હા તો કોઈનું નહીં પડવા દે. હાલો આપણે જ્યુસ વ્યુસ પીને જઈએ ઓફિસે.
પપ્પા,
હો
આજે તો છે ને અમારે વૈદિક ગણિતનો પ્રશ્ન મંચ, વૈદિક ગણિતનો પ્રશ્ન મંચ છે.
હે વૈદિક ગણિત બીજો રાઉન્ડ.
મતલબ બીજા રાઉન્ડમાં જે સિલેક્ટ થયા હોય ને, હવે એનો અમારે ને અમારી સ્કૂલનો પ્રશ્ન મંચ, મતલબ જે એક જ સિલેક્ટ કરશે એમાંથી, પછી એને હવારે પાણીના ટાઈમમાં આવવાનું.
સારું તો તાર કેમ થાય?
સિલેક્ટ થાવ તો મૂકવા આવવાનું હવારે તમારે.
બસ જાતી જ હોય ને.
ના, બસ 7:30 થોડી જાય, 7 વાગે જવાનું, 7:30 પાછું ઘરે વયાનું, પછી પાછું ટાઈમે જવાનું.
કેટલા દિવસ?
ખબર નહીં. મારે એક ફ્રેન્ડ છે ને, એ તો સંસ્કૃતિમાં છે, એટલે એને તો એ બે જણ સિલેક્ટ થઈ ગયા છે, એટલે એને આવવાનું હોય 7 વાગે ને 7:30 હોય જાય.
અડધી કલાક હાટું જવાનું?
અડધી કલાક બધું વાંચવાનું ને એવું કરવાનું.
એવું થોડું હોય ગ્રેસું કે અડધી કલાક હાટું ન્યા ઠેઠ ધક્કો કેમ ખાવો? સારું હાલો થાવ એટલે જોઈએ. કે હાવ સાથ છોડી દીધો છે. શરદી થઈ ગઈ છે, ઉધરસ થઈ ગઈ છે, તાવ આવવા માંડ્યો છે અને ગળામાં બહુ બળે છે એટલે સુઈ ગયો તો 2:30 વાગે. ખીચડી ખાઈને સ્વામિનારાયણની ખીચડી મંગાવી હતી, પછી સુઈ ગયો. સોનલનો ફોન આવ્યો ત્યારે જઈ ગયો. હવે જાઉં છું દવાખાને સીધે સીધો.
દવાખાને બતાવી દે એટલે સારું થશે. ચાલો ભાઈ, દવા બવા લઈને પહોંચી ગયો છું ઘરે અને અવાજમાં યાદ એનર્જી નથી. અને આજ પાછો વાંદરો દેખાણો, 4-5 દિવસથી ઘૂમે છે પતરા ઉપરથી આમથી આમ ગયો, બિચારો ભૂલો પડી ગયો. વચ્ચે એક મહિના પહેલા દેખાણો છે, અત્યારે પાછો દેખાય છે કે મૂકવા જવો પડશે એવું લાગે
હું છે ને વૈદિક ગણિત ફાઇનલમાં સિલેક્ટ થઈ.
છે. હવે એમાં
પહેલા તેણે પૂછ્યું કે ક્યાં રહ્યો છે, મેં કીધું જગાત નાકા. અને એક છોકરો બીજો સિલેક્ટ થયો છે ને ચોથા ધોરણમાં, એ જગાત નાકા રહેતો હતો. તેણે કીધું એટલું દૂર. તે પછી એણે કીધું તો કાંઈ નહીં, કંઈક કરવી. છેલ્લા પીરિયડમાં ગુરુજી છે ને એ કંઈક નવરા હશે તો એ પ્રેક્ટિસ કરાવશે.
નગર ક્યારે જવાનું હતું તારે?
નકર સવારે 7 થી 7:30.
અડધી કલાક હાટું થોડો ઓડો મોટો ધક્કો કરે.
કાલે જ જવાનું.
મેં કીધું કે પપ્પાએ કીધું મૂકી જાય તે કઈ લેવાનું. મેં કીધું
હે તને જ જવાનું કાલે. હમણાં કહેતી હતી ને જવાનું,
જવાનું હતું.
હવે પાછી અત્યારે ચોખવટ કરી એને હતું એમ.
તમે હમણાં
આખું હતું એટલે સેટિંગ કરી દીધું દીદી એ.
તો પપ્પાને કીધું કે હવે કંઈક કરશે એમ તો સાંભળ્યું નહીં.
હમણાં વાત થાય હતી તને કહેતા.
ગ્રેસુ વૈદિક ગણિતમાં સિલેક્ટ થઈ છે,
મને લાગતું નથી, મને તો લાગતું હતું કે જ્યાં દીદી પહેલા રાઉન્ડમાં કાઢશે ને ત્યારે તો નીકળી જાય, પણ ફાઇનલમાં
પછી બીજી સ્કૂલમાં કોમ્પિટિશન કરવા જવાનું થાય ને ગેસુ.
સિલેક્ટ થઈશ તો 11 ઓગસ્ટ હજી એમાં જે જીતે ને એ જાય.
તને તો સનો ધીમી નાખ્યું બપોર હશે, હું તો નથી ને એટલે.
પપ્પા જો છે ને, મારા બે જવાબ સાચા પડ્યા અને બે જવાબ સાચા હતા ને એક ખોટો પડ્યો મિશ્ર ગણના હતા. પણ નકર મારા બીજા પરમ મિત્ર આધારિત
કેવો સવાલ પૂછે?
5420 માઇનસ 3221, અડધી સેકન્ડ, અડધી હું 30 સેકન્ડમાં જવાબ આપવાનો.
કેમ આપતો? ઓલો કઈક આમાં મામા માંગણીથી કરવાનું હોય ને,
આંગળીથી ન હોય, ન ગણવાનું.
તો કઈ રીતે ગણવાનું?
આંગળી કરતા
અલે લેસન કઈ નહીં,
હા,
લેસન કઈ નાખ્યા
પછી સવારે માથાકૂટ નહીં.
કર્યું 11 વાગ્યા સુધી એને લેસન. એ કેન્ટીનમાં નથી એમ 11 વાગ્યા સુધી કર્યું.
ખોટાડી 10 વાગે પૂરું થઈ ગયું તો.
10:05, 10:05 પૂરું થયું.
10 એ તો હવે
આ તો 11 કહેવાય આના.
ખોઈ ગયો તો આ તો. અને સોનલે બનાવી દીધા છે મસ્ત પુડલા.
ટાઈટ વાય છે,
પુડલા નહીં, ઉત્તપમ. હે
ટાઈટ વાય.
ના ના, હા તો આ એક બહુ લાલ છે, માથે ભારે છે.
લાલ
હે દુખતું નથી, મટી ગયો. તાવ આવે છે ને એટલે. ભાઈ તો કેવા રમે.
તાવ મને એમાં કંઈક થોડીક રાહત થઈ છે.
તો કાલે તો અમે બધા હોઈ ગયા હતા અને પપ્પા તો હજી સૂતા જ છે. એટલે આજ કાલના વ્લોગને અત્યારે પૂરો કરીએ છીએ. જો તમને મારો વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.